ઘરફોડ ચોરીના ગુનામાં સંડોવાયેલ બે આરોપીઓને ગણતરીના કલાકોમાં મુદ્દામાલ સાથે પકડી પાડી વણશોધાયેલ ઘરફોડ ચોરીનો ગુનો શોધી કાઢતી સચીન GIDC police. Police commissioner Shri Surat શહેર તથા સંયુક્ત પોલીસ કમિશનર શ્રી સેક્ટર 2 તથા નાયબ પોલીસ કમિશનર શ્રી ઝોન 6 તેમજ મદદનીશ પોલીસ કમિશનર આઈ ડિવિઝન નાઓ તરફથી વણશોધાયેલ ગુનાઓ શોધી કાઢવા તેમજ નાસતા ફરતા આરોપીઓ પકડી પાડવા સારું આપેલ સૂચનાઓ આધારે પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી જે.આર. ચૌધરી નાઓના માર્ગદર્શન હેઠળ તથા સર્વેલન્સ સ્ટાફના in charge police sub inspector વી.વી. પટેલ નાઓના નેતૃત્વ હેઠળ સચિન જીઆઈડીસી પોલીસ સ્ટેશનના સર્વેલન્સ સ્ટાફના પોલીસ માણસો પોલીસ સ્ટેશન વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતા. તે દરમિયાન આસિસ્ટન્ટ હેડ કોન્સ્ટેબલ મહેશભાઈ હાજાભાઈ તથા પોલીસ કોન્સ્ટેબલ અલ્કેશભાઈ ચેલાભાઈ તથા પોલીસ કોન્સ્ટેબલ મેહુલભાઈ પ્રવીણભાઈ નાઓએ સીસીટીવી સર્વેલન્સ આધારે ફૂટેજ મેળવી, હ્યુમન સોર્સિસથી બાતમી હકીકત મેળવી ઘરફોડ ચોરીના ગુનામાં સંડોવાયેલ બે આરોપી સલીમ ખાન શાહ મોહમ્મદ ખાન, ઉંમર વર્ષ 26, ધંધો વેપાર, રહેઠાણ ઉકાભાઈ ભડિયાદરાની ચાલમાં, ડાયમંડ ગેટની સામે, પાલીગામ, સચિન જીઆઈડીસી, સુરત, મૂળ વતન ગામ બરટપુર, થાના બરટપુર, જિલ્લો સિદ્ધાર્થનગર, યુપી. સલમાન બેચન ખાન, ઉંમર વર્ષ 29, ધંધો મજૂરી, રહેઠાણ ઉકાભાઈ ભડિયાદરાની ચાલમાં, ડાયમંડ ગેટની સામે, પાલીગામ, સચિન જીઆઈડીસી, સુરત, મૂળ વતન ગામ પીપરાવા, થાના બરટપુર, જિલ્લો સિદ્ધાર્થનગર, યુપી તથા રહેઠાણ ગંગાચાલ સેવા કમિટી, સુભાષનગર 2, એમઆઈડીસી સીપની સામે, અંધેરી ઈસ્ટ, મુંબઈ, મહારાષ્ટ્રઓને ગણતરીના કલાકોમાં મુદ્દામાલ એક ડેલ કંપનીનું ગ્રે કલરનું લેપટોપ, જેની આશરે કિંમત રૂપિયા 25,000 સાથે પાલીગામ ત્રણ રસ્તા પાસેથી પકડી પાડી વણશોધાયેલ ઘરફોડ ચોરીનો ગુનો શોધી કાઢી પ્રશંસનીય કામગીરી કરેલ છે. સત્ય માટે હંમેશા સત્યની સાથે જોડાઈ રહો R Surat news ચેનલની સાથે.